વલસાડના તિથલ દરિયા કિનારા ઉપર પોલીસ તૈનાત કરી સહેલાણીઓ માટે બીચ બંધ કરાયો. અરબી સમુદ્રમાં ભરતી, મોજા ઉછળવાની હવામાન વિભાગની આગાહીને લઈ પોલીસ વહીવટીતંત્ર એલર્ટ. વલસાડના તિથલ દરિયા કિનારા ઉપર હવામાન વિભાગની આગાહી, ભરતી અને પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાને લઈ તિથલ બીચ બંધ કરવામાં આવ્યો છે. લોકોની સલામતીના ભાગરૂપે વલસાડ જિલ્લા પોલીસ તિથલ દરિયા કિનારે તૈનાત રહી સહેલાણીઓ તેમજ લોકોને બીચ ઉપર જવા માટે અટકાવવામાં આવ્યા હતા. આ સાથે દુકાનો પણ બંધ જોવા મળી રહી છે. જિલ્લાના સિત્તેર કિલોમીટર દરિયા કિનારો ઉપર પોલીસ ચાંપતી નજર રાખી રહી છે. હવામાન વિભાગને અરબી સમુદ્રમાં ઊંચા મોજા ઉછળવાની તેમજ દરિયામાં કરંટ અને ભરતીની આગાહીને લઈ વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર એલર્ટ મોડમાં જોવા મળ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.